કા દીકરા મારાની કામ કરવાની કેવી મજા આવે? કર કર, લાકડા કાપવા માંડ, નકર તને કાપ નાખી હમણાં.
મોહનિયા, તે દારૂ પીધો છે એટલે તાર દારૂ પાવર ઉતારવા દે, પછી છે ને તારો વારો કાઢવો છે.
અય ગોબરા, ઓલા જાડા દારૂ પીને કાઢ્યો પાવર કરીને તો ગયો, પણ હવે જાડા નું હાલી જવાનું હો.
હમ વાત કરી સાચી. હવે ઘરમાં એવું જ હાલવાનું જોજે લે.
હા,
એની વહુને સીધી દસ જેવી કરી નાખવાનો હે જાડો.
જઈને બે મૂકી ગયો જાડા એ તો નહીં.
સાચી વાત.
અરે બાપ રે બાપ, આ માથું પકડી લીધું છે. આ લા- લાકડા કપાઈ ગયા?
એ લાકડા કપાઈ ગયા, પણ તું હાલ બાજુ ઓરો આય, મારે તારું કામ છે.
મને લાકડા કાપવા માંડ ને, મારું શું કામ છે?
એ જરૂરી કામ છે.
ઈ હોટી શું કામ લેસ પણ તું?
એ કાંઈ ને આમથી સાખ્તર પૂરતી લઉં છું. કા હારું છે ને?
હવે નહીં કોઈ દી પીવું દારૂ.
મોહનિયા, દારૂ પીન તું મને મારતો હતો, કાં?
ઓય ઓય બાપા, ઓય મારી, ઓય ઓય.
હવે કોઈ દી મને મારીશ?
ના, કોઈ દી નહીં.
કોઈ દી દાંત દેખાડીશ? કોઈ દી મને ધમકી ન દેતો, નકર મારા જેવી ભૂંડી કોઈ હોય છે નહીં.
ઓય મારી, ઓય બાપા.
હાલ આ લાકડા લઈ લે, લાકડા કપાઈ ગયા છે. હાલ લઈને વેતી નો થાય.
કુવાડો લઈ લે.
ભાઈ તો મને કામ ખૂટે છે ને.
મારા દીકરા મારાનો દારૂ પીધો ત્યાં સુધી ફૂલ પાવર હતો, આ ઉતરી ગયો ને દેવા મંડી. હવે મારા શું હાલ થાય શી ખબર.
હરિયા, દારૂ લેતો હાલતો
હમ હું નથી જવાનો, દર વખતે મારે જ જવાનું કાકા દારૂ લેવા.
તો કાંઈ વાંધો નહીં, ગોબર જશે આપણે. જાય ગોબર.
ના હો ભાઈ, હું તો જવાનો જ નથી.
અરે બાપરે, એટલે હું શું કહું તને, આ લાકડા ઘડીક તું લઈ લે ને, ઓલા મારા ભાઈ બંધ બેઠા હે, મારા આબરૂના કાંકરા થાય છે.
શું? તો મોહનિયા નો દારૂ પીતો હોય તો દારૂ પી પીને મોટી મોટી કરતો તો, હવે કોઈ દી મોટી મોટી ન કરતો. હાલ લઈ લઉં છું.
હાલે લઈ લે.
હાલે તું કુવાડો લઈ લીજે, નક મારા જેવી ભૂંડી કોઈ નહીં હોય.
હાલ.
હાલ.
જાડીઓ ની આવતા લાગે હો.
એ જાડિયો જ નથી, જાડિયો જ નથી.
હે
આમ જોઈ લે તું, હાલો આવે ને મરદ ભૂરી
એ હા હા
એ કડક કડક હાલે સમજો.
હાથમાં હોટી ને કુવાડો ને હાલી ગયું હો.
હા હે,
હા જાડા, હા હાલી ગયો હો તારું.
હા, કેમ પણ
અરે હાલી ગયો પણ તારું.
કેવડો મોટો ભારો સડાયો
ઈલા એ કેવડો મોટો હે આમ તો જો.
એ એમ વાત હે, આમ તો મરદ કીને કહેવાય.
વાહ
વાહ જાડા વાહ, મોરો નો પડતા જાડા.
હાલ ઓ
વાહ દાદા વાહ.
એ મારો દીકરો એ હાલી ગયું, જોઈ લે.
એ હા હો.
એ ઘીરે જઈને ઠપકારવાનું છે.
એ હાલો જઈશું જોવા.
હે કેવોક મારે હે.
જોવી જ ખરા.
એ દારૂ લેવા પછી જઈશું, હાલો.
હાલો હાલો.
આય ઉભો રે તો.
બોલ ને.
એલા કાંઈ એલા હજી કેમ પાવર ઠોકે?
હું ક્યાં પાવર કરું? હું તો એમ કહેતો હતો કે મારે આબરૂ ન જાય એટલે થોડીક આમ હવા બતાવી.
તાર સે આબરૂ
નથી.
હવે છે ને કોઈ દી માણસ દેખીને પાવર ન ઠોકતો, નકર હું છે ને તને મારી નાખીશ. આ તો છે ને તારો પેલા વાર જ કાઢું છે. એમ ઘર ઘરમાં ઘર પેલા ઘરમાં ઘર એટલી જ વાર છે.
પણ હું છે?
લઈ લે આ પોતું, લાઈ ફોટી. કાયો ગા આખી ઓસરીમાં પોતું કરી નાખી, એકેય ડાગો રહી ગયો ને તો પછી આ હોટી દેખી છે ને તારી મને રહી ગયો.
ઓય
હરખું પોતું કરજે. અને હું તને શું કહું છું, તું આ પોતું કરી નાખજે તા હું માથું ઓરાઈ આવું હો.
હો
પછી તને હું બીજું કામ સીધું.
હો.
મારા દીકરાનો બહુ પાવર ઠોકતો તો કા મારા દીશી.
હા, નહીં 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 નહીં.
હવે ઠોકીશ? હાલ પોતું કરવા માંડ સાનમાનો.
મારા તો એની મને શું દી આયા છે. હવે બાયડીને ગુલામ ઘોડે જિંદગી થઈ જાય એની માને. આ ધાગા એની મને શું જોતો નથી. અરે બાપરે, ઓલા સોઈ ગયા મહણિયા.
હે ઓલું એટલે ઝાડિયો નતો?
ના એટલે આવે.
હે કોણ હતું? ઇન વહુ છે?
હા, એવું કઈક જ હશે.
આપણ દેખીને વહી ગઈ આમ કા?
હા.
અય ડોશી, આમ જો તારી માનો દાડો ખાવાની બહુ મજા આવી હો. કેવું કેવું રાખ્યું કા?
એ ડોહા મહણિયા, મારી માં મરી ગઈ છે, હવે એને તું હાથ લેવા તો દે.
હવે મરી જાય એટલે દાડો ખાતો.
એ હાલ કાયો કા કરી, ઓલો છોકરો વહુને મારતો હોય છે.
એટલે હા, હે હાલ ડોશી ખાયો ખાય.
આય હું કરો છો માર ડેલીએ?
કાંઈ નહીં, ભૂપત કાકા હેક નહીં ઘરે.
ઈ ઘરે નથી, ઉપડો હાલો અહીંથી. સગાવા વાળીના કોઈ દી માર ડેલીએ ડોકાતા નહીં, નક તમારા ટાંગા ભાંગી નાખી. આમ ઉપડો ને. આય ક્યાં છો? આમ બહાર આય તો મારે તારું કામ છે. તને કહું છું દસ ખેર રાયડું ન પાડવી પડે.
બોલ.
શું કરતો તો ત્યાં લગી?
કાંઈ નહીં, તો હું તો પોતું જ કરતો હતો.
આ ઠામડા ધોવાના બાકી છે, આ ઠામડા ધોઈને ખાય. હરખા ધોજે હો, નક પછી પોટી દેખી છે ને. હરખા હાથ મેં તો હરખા હાથ હરખા હાથ મેં.
ગોબરા, તારું બાપ બધું ઊંધું થયું.
હા, ઊંધું જ થાય ને તારું બાપ દારૂ ઉતરી ગયો.
હમણે આવે ને એટલે પાછો પાઈ દે દારૂ.
હા, એ વાત તારી હશી.
શું કરો છોકરાઓ ડેલીએ?
બાડો છો નથી દેખાતું?
ભૂપત કાકા હે રોજ ખરા.
આમ જો હું શું કહું, આ થોડોક દેકારો થતો હતો ને એટલે જોવા આય.
હવે છોકરાઓ એમાં જોવા ન હોય, એ અમારે રોજ નું થયું. જાઓ તમ તારે તમારા ઘીરે વહી જાઓ હો.
હલે.
હા ડોશી.
ઠામડા ધોવાઈ ગયા?
હા.
તો આ લાય ઠામડા, હાલે ઠેલી બકાલું લઈ આય જા.
શું લાવું, બટેકા?
એ બટેકા નો લાવતો, ટમેટા લાવજે.
તો ઓ
જાવું હે કે નહીં?
જાઓ જાઓ.
હા તો જા.
હા.
આ ઝાડિયો ક્યાંય નો હાલે, મોટી મોટી કરવામાં જ હાલે. આ તું તારું બાયડીને ગોલો જ છે ઈ.
એ શું એમાં મોટી મોટી કેવી કરતો, આમ કરું ને આમ કરું નહીં?
હા, એ કે મારી મારી પાડી દઉં.
હા
હા જાય તો
હા.
એ એ એ એ
બાયડીને ગોલો. એ કા બાયડીને ગોલો? નમાલી નો છો તું તો હાવ કાકા.
એ નમાલો નથી હો, હું પછી ને કઈક કહું ને તો એ વહી જાય ને માન ગીરે.
હા, ઈ તો અમે બધું જોયું.
હા વહી જાય.
ધબ ધબ દબાવી નાખ્યો તને કાકા.
તમે નવરી ના હો, કઈ કામ નથી તમારે.
નાને બાયડીના ગોલા.
વાંઠુડી આવ.
બાયડીને ગોલો નીકળ.
નીકળે બાયડીને ગોલા, પાછો ઈ ને ઈ રસ્તે સડી ગયો.
હા,
હે બાયડીને ગોલો,
નો સુધરે. આ ગેમ તો ફૂલ કરી નાખવો છે. એ ઈ ઈને નેસો ઉતારીને હાલો આપણે દારૂ પીવા હાલો.
હાચી વાત. હાલ.
હે ડોશી, કાલ તો આપણા છોકરા વહુને બહુ મારી હતી અને મારા જેનો હાથ તો એનો બાયડીનો ગોલો થઈ ગયો.
એ ડોહા, એ દારૂ પીધો તો ને એટલે મારી હતી. હવે દારૂ ઉતરી ગયો ને એટલે બારીનો ગોળો થઈ ગયો.